મારું નામ મંજુલાબેન દિલીપભાઈ પટેલ છે હું ગામ ચોરીવાડની વતની છું હું જય ખોડિયાળ સ્વસહાય જૂથમાં જોડાયેલી છું જોડાયા પછી અમને રાખીને તાલીમ આપવામાં આવી અને તાલીમ આવ્યા પછી અમે દસે બહેનો રાખીને શરૂઆત કરી શરૂઆત કર્યા પછી અમે બેંક દ્વારા એક લોને પણ લીધી લોન લીધા પછી અમે દસે બહેનો રાખીને સારું કરી ત્યાર પછી અમે પહેલાં વર્ષે સ્ટોલ અમને હિંમતનગર આપ્યો હિંમતનગર આપ્યા પછી અમે ને ત્યાં ચાલીસ હજારની આવક થઈ ચાલીસ હજારની આવક થઈ એટલે અમને થોડુંક બીજા વર્ષે પણ અમે ફરી કર્યું ફરી બીજા વર્ષે શરૂ કરી રાખીને તારી રાખી બનાવ્યા પછી બીજા વર્ષે સાઠ વર્ષની અરે સાહીઠ હજારની આવક થઈ સાઠ હજારની આવક થયા પછી અમે હાર્યા નથી તો આ વર્ષે પણ અમે રાખડીઓ આ ઓર્ડરો શાળાઓમાં લીધા છે સૂટક આપીએ છીએ બધે જ અમે ઓર્ડરો લીધા છે આ વર્ષે અને આ વર્ષે અમારે સિત્તેરથી એંશી હજારની આશા છે વિકાસ યોજનામાંથી અમને લાભ મળ્યો છે એ વિશે સરકારશ્રીનો ખૂબ ખૂબ આભાર